સ્ટિંગ ઓપરેશનમાં એક શર્મનાક ઘટનાનો પર્દાફાશ થયો છે. અમદાવાદના જજીસ બંગલો ચાર રસ્તા ટ્રાફિક સિગ્નલ સહિત અન્ય જગ્યાએ બાળકો પાસે ભીખ માંગવામાં આવતી હતી. નિર્માણ ન્યૂઝ અને ગુજરાત ન્યૂઝની ટીમે હાથ ધરેલા સ્ટિંગ ઓપરેશન બાદ પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું અને 33 બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પોલીસે હાથ ધરેલી કાર્યવાહી અંતર્ગત ચોંકાવનારી વિગતો બહાર આવી. કેટલાક દલાલો રાજસ્થાનથી માસૂમ બાળકો અને તેમના પરિવારને અમદાવાદ લાવ્યા હતા અને બાળકો પાસે ભીખ મંગાવતા હતા. ગુજરાત ન્યૂઝના સ્ટિંગ ઓપરેશન બાદ પોલીસ કાર્યવાહીથી ફફડાટ વ્યાપી ગયો છે. દલાલો દ્વારા આવા માસૂમ બાળકો પાસે ભીખ મંગાવવાની અમાનવીય પ્રવૃત્તિ અંગે વધુ તપાસ ચલાવવામાં આવી છે.
હિરલ પરીખ છું અને બીજેપીમાં પોલિસી રિસર્ચની ગુજરાતની વિભાગમાં સંયોજક છું. અને હું આજે અહીંયાથી જતી હતી, આ ચાર રસ્તા પાસેથી નીકળતી હતી અને ત્યારે વરસાદ નહોતો, આવી રીતના ખાલી સૂકું હતું. અને અત્યારે જે છોકરીને આપણે મોકલી, ક્રાઇમમાં મોકલી દીધી, એ છોકરીનું નામ જ્યોતિ બતાવે છે અને ત્યાં રડતી હતી ચાર રસ્તા પાસે અને ઘોડી લઈને બેઠેલી હતી. એટલે મને દયા આવી કે આ પેલા પિક્ચરોમાં બી આવું કરતા હોય છે કે ભાઈ હાથ પગ કાપી નાખે, એ લોકોને મજબૂર કરતા હોય. એટલે રડતા જોઈને એની આંખનો ભાવ મને એવું લાગ્યું કે કંઈક જુદું છે કારણ. એટલે મેં એને 10 રૂપિયા આપે, એ મારી ભૂલ થઈ, ખરેખર ન જ આપવા જોઈએ. આ સમાજનો બહુ અવગુણ છે કે આપણે એ લોકોને આપીએ છીએ, યા તો કે ગરીબોને આપવાથી આપણું તરક્કી થાય, આપણું બધું સારું થાય. આ ખોટી ભાવના છે, કારણ કે એ પૈસાનો દુરુપયોગ થાય તો તમને બી કર્મ નડે જ છે. એટલે મારી એ ભૂલ થઈ ગઈ કે આ 10 રૂપિયા ન જ આપવા જોઈએ અને હું એને અપોલોજાઇઝ કરું છું. અને હું નીકળી અને રોડ ક્રોસ, કારણ કે લાઇટ થઈ ગઈ અને હું એકલી હતી એટલે મેં બીજી કોઈ હિંમત કરી નહીં. એટલે જેવો રોડ ક્રોસ કર્યો એટલે મેં ખૂણામાં ઊભી રહીને અંકિતાબેન બ્રહ્મભટ્ટને, મારા ફ્રેન્ડ છે, એમને ફોન કર્યો, કારણ કે એમની GTPLમાં ખાસું એવું બધા એ લોકોના જોડે ફેમિલી રિલેશન છે. તો અંકિતાબેન બ્રહ્મભટ્ટને મેં ફોન કરીને કહ્યું કે બહેન આવું છે અને તું કંઈ પણ હેલ્પ કર, આ છોકરીમાં મને કંઈક લોચો લાગે છે. મારી વાતને ઓલવેઝ એમણે માન આપ્યું છે કે અરે એમણે ટાળી નથી અને એમણે તરત જ 5 જ મિનિટમાં બધું સેટઅપ કર્યું. મેં કીધું અંકિતાબેન હું એક કામ કરું, હું ઘરેથી મારા સનને લઈને આવું, કારણ કે આ શું રેકેટ હોય શું હોય આપણને ખબર નથી. સાહેબે કીધું કે અહીંયા એટલું બધું હવે નથી રહ્યું કે ટેન્શન ન, કોઈ ગેંગ નથી, પણ પરિવારો જ ભીખ માંગે છે અને મંગાવડાવે છે. પણ આ છોકરી એવું બોલી હતી એ વખતે ભીખ માંગતા, મેં કહ્યું કેમ બેટા રડે? તો કે મને ભીખ મંગાવે છે. મેં કહ્યું કેમ ભીખ મંગાવે છે, તારા લોકો છે? તો કે ના. તો મેં કહ્યું તને કોઈ ચોરીને લાયા છે? તો કે ખબર નથી.
એટલે મને થોડુંક એ લાગ્યું. મેં કહું, તારા પગ તોડી નાખ્યા છે? તો કે તોડે મારે, એવું બોલી.
અને એનું કહેવું એવું પણ હતું કે મને બચાવો આ લોકોમાંથી, એ પણ એમનું કહેવું હતું. મારું
મને એકદમ જ એ બોલીને ગઈ એવી રીતના કે મને આ લોકોથી છોડાવો, મુજે એ ઇનસે છુડાવો. એટલે હું તરત નીકળીને અંકિતાબેનને કીધું. આવીને અંકિતાબેને બી વિડીયો ક્લિપ ફટાફટ લેવા માંડી. ચાલુ વરસાદે અમે લોકોએ લેવા માંડી વિડીયો ક્લિપ. પહેલાં તમને લોકોને બોલાયા અને ત્યાર પછી જ અમે હિંમત કરી કે પોલીસને બોલાવીએ.